બધા પ્રિય સાધકોને નમસ્કાર. મિત્રો, આજે હું તમને એક એવા રહસ્યના દ્વાર પર લઈ જવાની છું જેના વિશે સદીઓથી યોગીઓ, તાંત્રિકો અને ઋષિઓએ માત્ર સંકેત આપ્યા છે, શબ્દો નહીં. કારણ કે સચ્ચાઈ એ છે કે સિદ્ધિઓ માંગવાથી નથી મળતી, સિદ્ધિઓ સાધકને ત્યારે મળે છે જ્યારે તે પોતાને ખોઈ દે છે. આજે આપણે જાણીશું એ પાંચ અદ્ભુત સિદ્ધિઓ જે સાધકને વિના માંગ્યે, વિના ઈચ્છે પોતાની મેળે મળી જાય છે, જ્યારે તેની સાધના સાધનાથી ઉપર ઉઠીને અનુગ્રહ બની જાય છે. આ વિડિયો અંત સુધી જુઓ, કારણ કે પાંચમી સિદ્ધિ એ છે જેને જાણીને તમારું મન કેટલાક દિવસો સુધી મૌન રહેશે. ચાલો જાણીએ સિદ્ધિઓ શું છે. દરેક સાધક પોતાની યાત્રાની શરૂઆત એક અભિલાષાથી કરે છે, શાંતિ મેળવવાની, દુઃખ દૂર કરવાની કે પોતાના જીવનની ગૂંચવણો ઉકેલવાની. પણ ધીરે ધીરે ધ્યાન, જપ, પ્રાણાયામ, મૌન અને અંતર્મુખતા તેને બદલવા લાગે છે અને એક સમય એવો આવે છે જ્યારે તે સાધના નથી કરતો, સાધના તેની અંદર પોતે થવા લાગે છે. એ જ તે ક્ષણ છે જ્યારે સિદ્ધિઓ, જેને દુનિયા ચમત્કાર સમજે છે, તેની અંદર પ્રગટ થવા લાગે છે. આ સિદ્ધિઓ માંગવાથી નથી મળતી, કારણ કે માંગમાં અહંકાર છે અને સિદ્ધિનો દ્વાર ફક્ત તેના માટે જ ખુલે છે જેનો અહંકાર પહેલેથી જ ઓગળી ગયો હોય. જાણીએ પહેલી સિદ્ધિ જે છે માનસ દૃષ્ટિ, ઇનર વિઝનનું જાગરણ. સાધકો, આ સિદ્ધિ અચાનક નથી મળતી, આ ધીરે ધીરે ખીલતું કમળ છે. જ્યારે સાધક રોજ ધ્યાનમાં બેસે છે, પ્રાણ શાંત થવા લાગે છે, મનની તરંગો ધીમી પડવા લાગે છે અને એક દિવસ બંધ આંખોની પાછળ એક અદૃશ્ય સ્ક્રીન ઉજળી થવા લાગે છે. એ જ છે માનસ દૃષ્ટિ, જ્યાં સાધક દિવ્ય પ્રકાશ જુએ છે. સુવર્ણિમ, નીલી, જાંબલી કિરણો, આકૃતિઓ, મંડળ, રેખાઓ, કેટલાકને દેવ મૂર્તિ જેવી છબીઓ અને કેટલાકને ઉર્જાનો ઝળકતો પ્રવાહ. દુનિયા તેને હેલ્યુસિનેશન કહે છે, પણ સાધક જાણે છે કે આ તેની ચેતનાનું જાગરણ છે. વિના ઈચ્છે મળનારી પહેલી સિદ્ધિ એ જ છે ઇનર વિઝનનું ખુલવું. આ સિદ્ધિ સાધકને વાસ્તવિકતાની ઊંડાઈ બતાવે છે કે આપણે ફક્ત શરીર નથી, એક બહુસ્તરીય ઉર્જા સત્તા છીએ. હવે જાણીએ બીજી સિદ્ધિ જે છે અનુગ્રહિતા શ્રુતિ, એટલે કોસ્મિક સાઉન્ડ સંભળાવવું. જ્યારે હૃદય શાંત થાય છે, જ્યારે પ્રાણ સ્થિર થાય છે, જ્યારે મન પોતાની ધ્વનિઓ છોડી દે છે, ત્યારે સાધક પહેલી વાર સાંભળે છે એક સૂક્ષ્મ નાદ. શરૂઆતમાં એવું લાગે છે કે કાનમાં હવા ફૂંકાઈ રહી છે. મધમાખીઓનું ગુંજન, ઘંટીનું હળવું અનુનાદ, બાંસુરીની દૂરની ધ્વનિ અને ઓમનું કંપન. પછી સમય સાથે આ નાદ વધવા લાગે છે, સ્પષ્ટ થવા લાગે છે. એ જ છે બીજી સિદ્ધિ, અનુગ્રહિતા શ્રુતિ, જેને the divine hearing પણ કહે છે. આ નાદ આપણા કાન નથી સાંભળતા, આ આત્મા સાંભળે છે અને જાણે અજાણે આ સાધકનું માર્ગદર્શન બની જાય છે. સિદ્ધ લોકો કહે છે કે જે સાધક નાદ સાંભળવા લાગે તેની આધ્યાત્મિક યાત્રાનું દિશા નિર્દેશન સ્વયં બ્રહ્મ કરે છે. હવે જાણીએ ત્રીજી સિદ્ધિ, જે છે ચિત્ત ગુરુત્વ, ઓરા ઇન્ફ્લુએન્સ અને મન વાંચવાની શક્તિ. આ સિદ્ધિ અત્યંત રહસ્યમય છે અને સાધકને વિના માંગે ધીરે ધીરે મળે છે. જ્યારે સાધકનું ચિત્ત નિર્મળ થાય છે, તેનો તેજ વધે છે અને તેનો ઓરા એટલો શક્તિશાળી બને છે કે તે સામેવાળાના મન અને ભાવનાઓને તરત વાંચી લે છે. તેનો અર્થ મન વાંચન, માઇન્ડ રીડિંગ નહીં, પણ એ છે કે કોઈ ખોટું બોલે તો સાધકને તરત જ અનુભવ થઈ જાય છે. કોઈ અંદરથી દુખી હોય તો સાધકનું હૃદય તેને ઓળખી લે છે. કોઈ દ્વેષ રાખે તો સાધકને વાઇબ્રેશન પહેલેથી જ બદલાતી લાગે છે. કોઈ સકારાત્મક હોય તો સાધક આકર્ષણ અનુભવે છે. આ બુદ્ધિથી નહીં, ઉર્જાથી થાય છે. એ જ ચિત્ત ગુરુત્વ છે જ્યાં સાધકનો ઓરા બીજાની ઉર્જાને ઓળખવા લાગે છે. આ સિદ્ધિ સાધકને વિનમ્ર બનાવે છે, કારણ કે જેટલી ઊંડાઈથી તે બીજાને જુએ છે એટલી જ ઊંડાઈથી તે પોતાને પણ ઓળખવા લાગે છે. હવે આવે છે ચોથી સિદ્ધિ, જે છે વાણી સત્ય. એટલે જ્યારે સાધકની વાત પોતાની મેળે સાચી થવા લાગે. સાધકો જ્યારે સાધકનું જીવન સાત્વિક બને છે, મન નિર્મળ બને છે, આચરણ પવિત્ર બને છે અને અંદર ઈશ્વર વસવા લાગે છે, ત્યારે એક સમય એવો આવે છે જ્યારે તેના શબ્દો માત્ર વાતો ન રહે, તે કંપન બની જાય છે અને કંપનમાં સૃજન શક્તિ હોય છે. એ જ કારણ છે કે મહાન સંતો, યોગીઓ, સિદ્ધ પુરુષો અને શક્તિપાત કરનારા ગુરુઓની વાણી હંમેશા ફળીભૂત થાય છે. આશ્ચર્યની વાત એ છે કે આ શક્તિ સાધકને વિના માંગે મળે છે અને ઘણીવાર તેને ખબર પણ નથી પડતી કે તેની ઘણી વાતો સાચી થઈને સામે પ્રગટ થઈ રહી છે. અહીં બે વાતો ધ્યાનમાં રાખવા યોગ્ય છે. એક એ કે આ વાણી કોઈને ઈજા પહોંચાડવા કે શ્રાપ આપવા માટે નથી. બીજું એ કે આ ફક્ત એ સાધકમાં જ વિકસે છે જે પોતાને પૂર્ણ વિનમ્ર અને અહંકાર રહિત રાખે છે. આ સિદ્ધિ સાધકને જવાબદાર બનાવે છે, કારણ કે તે જાણે છે કે કંપનનો દરેક શબ્દ બ્રહ્માંડમાં ગુંજે છે. હવે આવે છે આપણી પાંચમી અને સૌથી રહસ્યમય સિદ્ધિ, જે છે અહમ શૂન્યતા એટલે સેલ્ફ ડિસોલ્યુશન. આ એ સિદ્ધિ છે જેને શબ્દોમાં બાંધવી સૌથી મુશ્કેલ છે. આ ન તો શક્તિ છે, ન તો ચમત્કાર, ન તો કોઈ ચોંકાવનારી ઘટના. આ તો સાધકની અંતિમ ઉપલબ્ધિ છે, જ્યાં તેનું હું પીગળી જાય છે. આ સિદ્ધિના પ્રગટ થતા સાધકને લાગે છે કે દુનિયાથી દૂરી, અંદર ગાઢ મૌન, અહંકારનો પૂર્ણ લોપ, ન કોઈ ઈચ્છા, ન કોઈ ભય, ન કોઈ તણાવ, ન કોઈ લાલસા, ન માન જોઈએ, ન સન્માન, ફક્ત એક મૌન, એક ઉપસ્થિતિ, એક દિવ્યતા. એ જ તે સિદ્ધિ છે જ્યાં સાધકને જીવનમાં પહેલી વાર સમજાય છે, હું કંઈ જ નથી અને એ જ મારું સૌથી મોટું બળ છે. આ સિદ્ધિ સાધકને એ આપી દે છે જેને આખું વિશ્વ શોધે છે, શાંતિ, મુક્તિ અને સત્યનો અનુભવ. તો સાધકો, હવે જાણીએ કે આ સિદ્ધિઓનો ઉપયોગ કેવી રીતે કરવો. ધ્યાન રાખજો, સિદ્ધિઓ સાધકની શક્તિ નથી, ઈશ્વરનો અનુગ્રહ છે. તેનો ઉપયોગ ફક્ત સેવા, માર્ગદર્શન, કરુણા, પ્રેમ અને આત્મવિકાસ માટે કરવો જોઈએ. જે દિવસે સાધક આ સિદ્ધિઓનો ઉપયોગ બીજા પર પ્રભાવ જમાવવા માટે કરવા લાગે, તેની સિદ્ધિઓનો તેજ ખોવા લાગે છે. તો મારા પ્રિય સાધકો, હવે પ્રશ્ન આવે છે કે સાધકને સિદ્ધિઓ શા માટે મળે છે? કારણ કે બ્રહ્માંડ ઈચ્છે છે કે કેટલીક આત્માઓ માર્ગ પ્રદર્શક બને, કેટલીક ચેતનાઓ દીપક બને, કેટલાક હૃદય અંધકારમાંથી બહાર નીકળે. અને જ્યારે સાધક અંદરનો પ્રકાશ પ્રગટાવે છે, બ્રહ્માંડ તેને પાંચ ઉપહાર આપે છે. એક માનસ દૃષ્ટિ, બે અનુગ્રહિતા શ્રુતિ, ત્રણ ચિત્ત ગુરુત્વ, ચાર વાણી સત્ય, પાંચ અહમ શૂન્યતા. એ જ પાંચ સિદ્ધિઓ જે સાધકને વિના માંગ્યે પોતાની મેળે મળી જાય છે. હવે શરૂ કરીએ આપણા વિડિયોનો પાર્ટ ટુ. સિદ્ધિઓ સાધકમાં કેવી રીતે પ્રગટ થાય છે, તેની પાછળનું રહસ્ય અને બ્રહ્માંડીય તંત્ર. સાધકો, સિદ્ધિઓ એવી નથી મળતી કે આજે જપ કર્યો અને કાલે ચમત્કાર મળી ગયો. સિદ્ધિઓ એ જ છે જે ધીરે ધીરે તમારી ચેતનામાં જન્મ લે છે. જેમ ગર્ભમાં બાળક આકાર લે છે, તેમ સાધકની અંદર પણ ઉર્જા, પ્રાણ, નાડીઓ, ચક્રો અને ચેતનાનો એક નવો જન્મ થાય છે. દરેક સિદ્ધિ પાછળ એક સંપૂર્ણ બ્રહ્માંડીય વિજ્ઞાન છે. આજે આપણે એ જ વિજ્ઞાનને ખોલવાના છીએ. સિદ્ધિઓનું પહેલું રહસ્ય ઉર્જાની દિશા બદલવી. સામાન્ય મનુષ્ય જીવનભર ઉર્જાને બહાર ખર્ચતો રહે છે, બોલવામાં, ભાવનાઓમાં, ઈચ્છાઓમાં, ભૂખ તરસમાં, ચિંતામાં, ભીડમાં, ઇન્દ્રિયોમાં, યૌન ઈચ્છામાં, ડરમાં, ગુસ્સામાં. તેથી જીવન ઉર્જા, પ્રાણ હંમેશા ક્ષીણ રહે છે. સાધક સૌથી પહેલા ઉર્જાના પ્રવાહને બહારથી અંદર વાળે છે. એ જ પહેલો ચમત્કાર છે. આ બદલાવથી શું થાય છે?
હૃદય ચક્ર સક્રિય, આજ્ઞા ચક્ર સંવેદનશીલ, સહસ્રાર ખુલવાની પ્રક્રિયા શરૂ, નાડીઓમાં પ્રકાશ, પ્રાણનો તેજ વધે છે અને મન સૂક્ષ્મ ધ્વનિઓ પકડવા લાગે છે. એ જ તે બિંદુ છે જ્યાં પહેલી સિદ્ધિનું બીજ પડે છે. નંબર બે, આંખો બંધ કરીને જોવાનું વિજ્ઞાન, ઇનર વિઝન કેવી રીતે ખુલે છે? દુનિયા માને છે કે ધ્યાનમાં દેખાતો પ્રકાશ અને આકૃતિઓ કલ્પના હોય છે, પણ વિજ્ઞાન કહે છે કે જ્યારે મગજના ઓસિપિટલ લોબની વીજળી સક્રિયતા વધે છે, તો માણસ બંધ આંખોથી પણ પ્રકાશ જોઈ શકે છે. પણ સાધકના કેસમાં આ ફક્ત મગજ નથી, આ આત્મા છે જે પોતાની ઉર્જાને પ્રગટ કરે છે. જાણો ઇનર વિઝન કેમ ખુલે છે? મૂર્ધા નાડી સક્રિય થાય છે, આજ્ઞા ચક્રમાં દબાયેલો પ્રકાશ ઉઠે છે, નાસિકા આગત પ્રાણ ત્રીજી આંખને મુક્ત કરે છે, મનની તરંગોની ગતિ ધીમી પડે છે અને સાધકની ચેતના સ્વાભાવિક રીતે દિવ્ય પ્રકાશ જોવા યોગ્ય બને છે. શાસ્ત્રોએ તેને કહ્યું દિવ્ય ચક્ષુ. આ માંગવાથી નહીં, અનુભવથી ખુલે છે. નંબર ત્રણ, કોસ્મિક સાઉન્ડ્સનું વિજ્ઞાન. સાધકને નાદ કેમ સંભળાય છે? ધ્યાનમાં જે ધ્વનિઓ સંભળાય છે તે ભૌતિક નથી, આ પ્રાણની કંપન ધ્વનિઓ છે જે ફક્ત સૂક્ષ્મ ચેતનાને જ સંભળાય છે. જ્યારે સાધકની ઈડા, પિંગળા, સુષુમ્ના આ ત્રણેય નાડીઓમાં સમન્વય થાય છે, ત્યારે નાદ બ્રહ્મ જાગૃત થવા લાગે છે. તમે તેને આ રીતે સમજો કે તમે રેડિયો છો, નાદ બ્રહ્માંડનું પ્રસારણ છે, ધ્યાન તેનું કનેક્શન છે. નંબર ચાર, સાધકનો ઓરા મજબૂત કેમ બને છે? મન વાંચવાની સિદ્ધિનું રહસ્ય. સાધકો ઓરા કોઈ ચમત્કાર નથી, આ તમારું બાયોફિલ્ડ છે. જ્યારે ઇન્દ્રિયો સંયમિત, મન શાંત, ભોજન સાત્વિક, જીવન પદ્ધતિ પવિત્ર અને ચિત્ત નિર્મળ બને છે, ત્યારે શરીરનો ઓરા જાડો, ગાઢ અને ચમકદાર બને છે. તેનાથી શું થાય છે? તમે બીજાના ભાવ, વિચાર, ઈરાદા, દુઃખને પહેલેથી જ ઓળખી લો છો, કારણ કે તમારો ઓરા સામેવાળાના ઓરાને તરત વાંચી લે છે. તેને જ કહે છે ચિત્ત ગુરુત્વ સિદ્ધિ. નંબર પાંચ, સાધકની વાણી સત્ય કેમ બને છે? અવાજમાં ઉર્જાનું વિજ્ઞાન. સાધકની વાણીમાં ભાવ નથી હોતો, ઉર્જા હોય છે અને બ્રહ્માંડ ઉર્જાને તરત પકડી લે છે. જે મનમાં પવિત્રતા હોય તેના શબ્દોમાં પણ પવિત્ર કંપન હોય છે. તેથી આશીર્વાદ ફળીભૂત, સંકલ્પ સિદ્ધ અને વચન સત્ય બને છે. આ દિવ્યતાની દેણ છે, અહંકારની નહીં. નંબર છઠ્ઠું, સૌથી ગુપ્ત સિદ્ધિ અહમ શૂન્યતા કેવી રીતે પ્રગટ થાય છે? આ સિદ્ધિ સાધકને સૌથી અંતમાં મળે છે અને આ બધી સિદ્ધિઓની માં છે, કારણ કે જ્યારે સાધક પોતાનું હું ખોઈ દે છે, ત્યારે બ્રહ્માંડ તેને પોતાનું હું આપી દે છે. અહમ શૂન્યતા ત્યારે પ્રગટ થાય છે જ્યારે મન મૌન, ભાવનાઓ શુદ્ધ, ઈચ્છાઓ સમાપ્ત, ભય શૂન્ય અને ચેતના નિર્ભય બને છે. એ જ કારણ છે કે અહંકાર નાશ પામતા જ સાધકની અંદર બ્રહ્માંડ પોતાની શક્તિઓ પ્રગટ કરવા લાગે છે. તેને જ કહેવાયું ન હમ કરતા હરિ કરતા. હવે જાણીએ સિદ્ધિઓ કેવી રીતે ઉપયોગમાં લેવાય છે. ગુરુ શક્તિનું આહ્વાન. સાધકો સિદ્ધિઓ સાધકને કોઈ પણ પ્રકારનો અહંકાર આપવા માટે નથી મળતી. આ બ્રહ્માંડનો સંદેશ છે, તું હવે બીજાના માર્ગને પ્રકાશિત કરવા યોગ્ય છે. એક સાચો સાધક કોઈને ઈજા નથી કરતો, કોઈને પ્રભાવિત નથી કરતો, પોતાની સિદ્ધિ બતાવતો નથી, કોઈને ડરાવતો નથી, કોઈ પાસેથી ઓળખાણ નથી લેતો. તે ફક્ત સેવા કરે છે અને જે સાધક સેવાનો માર્ગ પસંદ કરે છે તેની સિદ્ધિઓ દસ ગણી વધી જાય છે. હવે જાણીએ સિદ્ધિઓ પાછળનો બ્રહ્માંડીય નિયમ. ઉર્જા જ્યાં જાય છે ત્યાં જ પ્રગટ થાય છે. આ બ્રહ્માંડનો સૌથી મોટો આધ્યાત્મિક નિયમ છે. તમે જ્યાં ધ્યાન આપો છો, જ્યાં ભાવ રાખો છો, જ્યાં પ્રેમ રાખો છો, જ્યાં સત્ય રાખો છો, જ્યાં પવિત્રતા રાખો છો, બ્રહ્માંડ ત્યાં જ પોતાની શક્તિ આપી દે છે. સાધક જ્યારે અંદર જાય છે ત્યારે ભય ખતમ, વિકાર ખતમ, કામનાઓ ખતમ, ત્યારે પૂરી ઉર્જા અંદર તરફ વહેવા લાગે છે. એ જ ઉર્જા ચક્રો ખોલે છે અને સિદ્ધિઓ પ્રગટ થવાનું માધ્યમ બને છે. પણ સાધકો જ્યાં સિદ્ધિઓ છે ત્યાં સાધકો માટે ચેતવણી પણ છે. ત્રણ વસ્તુઓ સિદ્ધિને તરત જ નાશ કરી દે છે: દિખાવો, અહંકાર અને લોકોને પ્રભાવિત કરવાની ઈચ્છા. જેવું મનમાં આવે કે હું કંઈક છું, મારી પાસે શક્તિ છે, હું અલગ છું, સિદ્ધિ તે જ ક્ષણે સાધકને છોડી દે છે. કારણ કે સિદ્ધિ તો અહંકારની મૃત્યુ છે. તે અહંકારના જન્મને કદી સ્વીકારતી નથી. તો સાધકો હવે પ્રશ્ન આવે છે કે સિદ્ધિઓ સાધક પાસે કેમ આવે છે? કારણ કે બ્રહ્માંડ ઈચ્છે છે કે કેટલીક આત્માઓ પોતે જ પ્રકાશ બની જાય, કેટલાક હૃદય બીજાના અંધકારને પ્રકાશિત કરે, કેટલીક ચેતનાઓ માનવતાનું રક્ષક બને, અને તેથી વિના માંગ્યે વિના ઈચ્છે સાધકને આ પાંચ સિદ્ધિઓ મળે છે. ચાલો સાધકો હવે જાણીએ કે ઉર્જાના કયા કયા સાત સંકેતો બતાવે છે કે સિદ્ધિ જન્મી ચૂકી છે. ઘણા સાધકો માને છે કે સિદ્ધિ એક દિવસ અચાનક થાય છે, પણ સત્ય એ છે કે સિદ્ધિ અચાનક નથી આવતી. સિદ્ધિ ધીરે ધીરે સાધકની અંદર ઉગે છે.
જેમ સૂર્ય ઉગતા પહેલા આકાશ લાલ થવા લાગે છે, તેમ સિદ્ધિ પ્રગટ થતા પહેલા સાધકની અંદર સાત અદ્ભુત સંકેતો દેખાવા લાગે છે. આ સાત સંકેત એટલા સૂક્ષ્મ હોય છે કે ફક્ત એ જ સાધક તેને ઓળખી શકે જે મન, પ્રાણ અને ઉર્જાના સ્તરે જાગૃત હોય. સંકેત નંબર એક, ઉર્જાનું પોતે ચાલવું. પ્રાણ પોતે ઉઠવા લાગે છે. સાધકો જ્યારે સિદ્ધિ જન્મ લે છે ત્યારે સાધકને લાગે છે કે પીઠમાં વીજળી દોડી રહી છે, રીઢની હળવી કંપન, માથામાં ઝણઝણાટી, હૃદયમાં ગરમાહટ કે પેટમાં હળવી ઉર્જા લહેરો. તેનું સૌથી મોટું ચિહ્ન એ કે તમે બેઠા હો કે સૂતા હો, ઉર્જા પોતે ચાલે છે. આ ચળવળ કોઈ સાધકથી નહીં પણ બ્રહ્માંડીય શક્તિથી થાય છે. તેને કહેવાયું ઉર્ધ્વ પ્રાણ આગમન. સામાન્ય લોકો તેને ગભરાહટ સમજી લે છે, પણ સાધક માટે આ પહેલો દિવ્ય સંકેત છે. સંકેત નંબર બે, મૌન પોતે આવવું. મન ચૂપ થવા લાગે છે. પહેલા સાધક મનને શાંત કરતો હતો, હવે મન પોતે શાંત થવા લાગે છે. આ ચમત્કાર સૌથી મોટો છે. તમે ધ્યાનમાં બેઠા હો કે નહીં, મન શાંત, સરળ, હળવું અને સ્થિર લાગવા લાગે છે. એ જ સિદ્ધિનો બીજો સંકેત છે. ચિત્તનું સ્વાભાવિક સ્થિર થવું. જ્યાં મનનો ઘોંઘાટ ધીમો પડે છે ત્યાં સિદ્ધિનો સ્વર તેજ થાય છે. સંકેત નંબર ત્રણ, ભાવના શુદ્ધિ. ક્રોધ, ભય, ઈર્ષા પોતે ઓછા થવા લાગે છે. આ વાસ્તવિક ચમત્કાર છે, કારણ કે સાધનાનો પહેલો ધ્યેય ભાવના શુદ્ધિ છે. જ્યારે સિદ્ધિ જન્મ લેવા લાગે છે ત્યારે સાધક અનુભવે છે ક્રોધ અચાનક ઘણો ઓછો, અંદરથી ક્ષમા ઉઠે છે, દુઃખ ઝડપથી ઓગળી જાય છે, ડર વિના કારણે ખતમ અને હૃદય ઘણું હળવું થઈ જાય છે. આ સંકેત બ્રહ્માંડ આપે છે કે તારા પર મારી શક્તિ ઉતરવા લાગી છે. સંકેત નંબર ચાર, અનુભૂતિ પ્રખરતા. ચારેય દિશાની ઊર્જા અનુભવાવા લાગે છે. જ્યારે સિદ્ધિ ઉગે છે, તમે કોઈ રૂમમાં જાવ અને વાઇબ બદલાતી લાગે, કોઈ ખોટું બોલે અને વાઇબ્રેશન નીચે ઉતરતી લાગે, કોઈ દુખી હોય તો હૃદય ભારે લાગે, ક્યાંક પવિત્ર ઊર્જા હોય તો શરીર હળવું થાય, પૂજા કે મંદિરમાં પોતે જ રોમાંચ થઈ જાય. આ કોઈ માયા નથી, આ ઓરા સેન્સિટિવિટીનો જન્મ છે. અહીંથી જ ત્રીજી સિદ્ધિના બીજ ઉગે છે. સંકેત નંબર પાંચ, વાણીનું કંપન બદલાવું, અવાજમાં શુદ્ધ શક્તિ આવવી. આ ઘણો સૂક્ષ્મ સંકેત છે અને સાધક તેને સમજતો નથી. જ્યારે સિદ્ધિ નજીક આવે છે ત્યારે સાધકનો અવાજ પહેલા કરતા ગંભીર, સ્થિર, મધુર અને પ્રભાવશાળી બને છે. લોકો અચાનક કહેવા લાગે છે કે તમારી વાતમાં ઊંડાઈ છે, તમારો અવાજ શાંતિ આપે છે.
તમારામાં એક તેજ છે, કારણ કે એ વાણીમાં પ્રાણ બોલે છે, અહંકાર નહીં. સંકેત નંબર છઠ્ઠું, દૃષ્ટિનું બદલાવું, આંખોમાં તેજ અને શૂન્યતા. આ ઘણું રહસ્યમય છે. સિદ્ધિના જન્મ સાથે સાધકની આંખો તેજસ્વી, શાંત, ગહન અને અત્યંત સ્થિર બને છે. કેટલાક સાધકોની આંખો થોડી ચમકદાર પણ લાગે છે. લોકો વારંવાર પૂછે છે કે તમારી આંખોમાં આટલી શાંતિ કેવી રીતે, આટલી ઊંડાઈ ક્યાંથી આવી? તમારી નજરથી ડર પણ લાગે છે અને શાંતિ પણ. આ તેજ આત્મિક ઉર્જાનો પ્રભાવ છે. સંકેત નંબર સાત, સ્વયં ગુરુ ભાવ જાગવો, અંદરથી માર્ગદર્શન ઉઠવું. આ અંતિમ અને સૌથી મહત્વનો સંકેત છે. જ્યારે સિદ્ધિ પ્રગટ થવા લાગે છે ત્યારે સાધકને દરેક પ્રશ્નનો જવાબ અંદરથી મળવા લાગે છે. તે દરેક સમસ્યાનો ઉકેલ, દરેક નિર્ણય, દરેક દિશા, દરેક માર્ગદર્શન પોતાની અંદરથી જ કાઢી લે છે. આ અવસ્થાને અંતર્ગુરુ જાગરણ કહેવાય છે. એ જ અંતિમ પુરાવો છે કે સિદ્ધિની ભૂમિમાં તેની અંદર બીજ જમી ગયું છે. તો સાધકો નિષ્કર્ષે નીકળે છે કે સિદ્ધિ પ્રગટ થવાનો સંકેત એ નથી કે તમે શક્તિશાળી બન્યા, પણ એ છે કે તમે પવિત્ર બન્યા. સિદ્ધિ શક્તિ નથી, સાધકની પવિત્રતાનો પુરાવો છે. ચાલો હવે જાણીએ કે સિદ્ધિ કેવી રીતે સ્થિર થાય છે અને કઈ સાત ભૂલો સાધકની સિદ્ધિને તરત નાશ કરી દે છે. સાધકો, સિદ્ધિ મેળવવી મુશ્કેલ નથી, તેને ધારણ કરવી મુશ્કેલ છે. સિદ્ધિ પ્રગટ થવી વરસાદ જેવી છે, પણ સિદ્ધિ સ્થિર થવી સમુદ્ર બનવા જેવી છે. વરસાદ તો થોડી મિનિટનો હોય છે, પણ સમુદ્ર હંમેશા રહે છે. સાધકને એ જ સિદ્ધિ સ્થિર રહે છે જે તેના ચિત્ત અને જીવન સાથે એકાકાર બની જાય છે. સિદ્ધિ ત્યારે જ સ્થિર થાય છે જ્યારે સાધક તેનો પાત્ર બને છે. સિદ્ધિ સ્થિર કરવાનો પહેલો નિયમ અકાર્ય પ્રદર્શન નહીં. જેવો સાધક વિચારે કે હું કંઈક ખાસ છું, હું બીજાથી આગળ છું, મને સિદ્ધિ મળી ગઈ છે, ત્યાંથી જ સિદ્ધિ ઓગળવા લાગે છે. સિદ્ધિ પ્રકાશ છે અને પ્રકાશનો સ્વભાવ છે ચૂપચાપ ચમકવું. દેખાવો સિદ્ધિને ડરાવે છે, કારણ કે સિદ્ધિ ઈચ્છે છે કે સાધક નિર્મળ રહે, પ્રદર્શક નહીં. સિદ્ધિ અવાજ નથી, સિદ્ધિ મૌનની મહેક છે. સિદ્ધિ નાશ કરનારી પહેલી ભૂલ બીજાને પ્રભાવિત કરવાની ઈચ્છા. આ સૌથી મોટો આધ્યાત્મિક અપરાધ છે. જો સાધક સિદ્ધિનો ઉપયોગ કોઈને પ્રભાવિત કરવા, પોતાની તરફ ખેંચવા, કોઈને નીચું બતાવવા માટે કરે તો સિદ્ધિ તે જ ક્ષણે આશીર્વાદથી શ્રાપ બની જાય છે. શા માટે? કારણ કે સિદ્ધિ ભગવાનની શક્તિ છે, વ્યક્તિની સંપત્તિ નથી. સાધકનો અહંકાર જેટલો વધે છે, સિદ્ધિ એટલી જ પાછી હટે છે.
હવે જાણીએ સિદ્ધિ સ્થિર થવાનો બીજો નિયમ, જીવન પવિત્રતા. શાસ્ત્રોમાં કહ્યું છે, શુદ્ધ જીવન એટલે શુદ્ધ ઉર્જા, શુદ્ધ ઉર્જા એટલે સ્થિર સિદ્ધિ. સાધકના પાંચ કર્મ સિદ્ધિને પકડી રાખે છે. એક, ભોજન. સાત્વિક ભોજન ઉર્જા સ્વચ્છ રાખે છે. બે, વાણી. મન જેવી વાણીનું પણ વાઇબ્રેશન હોય છે. જે વાણી કઠોર, ખોટી કે નકારાત્મક હોય તેમાં સિદ્ધિ ટકી જ ન શકે. ત્રણ, વિચાર. સિદ્ધિ એ વિચારોમાં વસે છે જે પ્રેમ, કરુણા અને સત્યથી ભરેલા હોય. ચાર, સંગતિ. સાધક જે સંગતિમાં બેસે છે તેવો જ તેનો ઓરા રંગ લે છે. પાંચ, આચરણ. સિદ્ધિનું પહેલું ઘર સાધકનો વર્તન જ છે. સિદ્ધિ નાશ કરનારી બીજી ભૂલ અનિચ્છનીય લોકોને અનુભવ કહેવો. આ ઘણું ગંભીર છે અને અઘોરી નાથ તાંત્રિક તમામ પરંપરાઓમાં સખ્તાઈથી કહેવાયું છે. સિદ્ધિ ત્યાં સુધી વધે છે જ્યાં સુધી તે ગુપ્ત રહે છે. જેવા તમે તમારા સિદ્ધિ લક્ષણો ખોટા લોકોને કહેવા લાગો, તેમની દૃષ્ટિ, તેમની ઉર્જા, તેમની નકારાત્મક પ્રતિક્રિયા, તેમની ઈર્ષ્યા તમારા ઓરાને વિંધી નાખે છે અને સિદ્ધિ નબળી પડી જાય છે. એટલે સિદ્ધિ કહેવી એ આગમાં પાણી રેડવા જેવું છે. હવે જાણીએ સિદ્ધિ સ્થિર થવાનો ત્રીજો નિયમ, અભ્યાસ, નિયમિતતા અને ધૈર્ય. સિદ્ધિ કોઈ પથ્થર નથી કે હાથમાં પકડાયેલી રહે. સિદ્ધિ તો હવા છે, તમારામાં વહે છે. સિદ્ધિ ત્યારે જ સ્થિર રહે છે જ્યારે સાધક નિયમિત ધ્યાન, શ્વાસ પ્રક્રિયા, જપ, મૌન અને આત્મચિંતન કરે છે. જેમ સાધના છોડી તેમ સિદ્ધિનો તેજ ઓછો થવા લાગે છે. તેને કહેવાયું અભ્યાસ સ્થૈર્યમ. હવે જાણીએ સિદ્ધિ નાશ કરનારી ત્રીજી ભૂલ, કામ, ક્રોધ અને લોભનો ઉદય. આ ત્રણ દોષ ચક્રોને બાળી નાખે છે. જ્યારે કોઈ સાધક ક્રોધમાં આવે, ઈચ્છાઓમાં પડે અને ધન લાલસામાં ફસાય તો સહસ્રારની ઉર્જા નીચે ઉતરીને મૂળાધારમાં અટકી જાય છે. એ જ કારણ છે કે ઘણા સાધકોની સિદ્ધિઓ એક જ ભૂલમાં ખતમ થઈ જાય છે. સાધકો જે ઇન્દ્રિયો પર રાજ નથી કરી શક્યો તેના પર સિદ્ધિઓ પણ રાજ નહીં કરે. હવે જાણીએ સિદ્ધિ સ્થિર થવાનો ચોથો નિયમ, સેવા ભાવ. સિદ્ધિનું સાચું ઈંધણ સેવા છે. સેવા કરવાથી હૃદય શુદ્ધ, ભાવ નિર્મળ, અહંકાર નાશ અને ચિત્ત ઉજ્જવળ બને છે. તેથી બ્રહ્માંડ સાધકની અંદર વધુ શક્તિ ભરે છે. એ જ કારણ છે કે કોઈ પણ યુગનો સાચો સાધક હંમેશા સેવક ભાવ રાખે છે. તે કદી પોતાને ગુરુ નથી કહેતો. હવે જાણીએ સિદ્ધિ નાશ કરનારી ચોથી ભૂલ, સિદ્ધિનો ઉપયોગ સ્વાર્થમાં કરવો. આ સિદ્ધિ પર સીધી ચોટ છે. જેમ ભવિષ્ય કહેવું, બીજાનું મન વાંચવું, સૂક્ષ્મ માહિતી કાઢવી, પોતાની ઉર્જાથી બીજાને પ્રભાવિત કરવું, જો તેનો ઉપયોગ સ્વાર્થમાં થયો તો સિદ્ધિ તમારી નથી રહેતી. ઉર્જા તેને જ આપે છે જે પવિત્રતા ઈચ્છે છે.
ચાલો જાણીએ સિદ્ધિ સ્થિર થવાનો પાંચમો નિયમ, અંતર્ગુરુનું સાંભળવું. સાધકો જ્યારે સિદ્ધિ આવે છે ત્યારે અંદરથી એક અવાજ પણ આવે છે. એ અવાજ કહે છે, આ ન કરો, આ સાચું છે, આ સંગતિ છોડી દો, આ માર્ગ પસંદ કરો. જે સાધક આ અવાજની અવગણના કરે છે તેનો માર્ગ ખરડાય છે, પણ જે સાધક આ અવાજ સાંભળે છે તેની સિદ્ધિ પર્વત જેવી સ્થિર બને છે. હવે તમને કહું છું અંતિમ નિયમ, ગુરુ ઉર્જાનો સ્વીકાર. ભલે ગુરુ સ્થૂળ હોય કે સૂક્ષ્મ, ગુરુ ઉર્જા જ સાધકની અંદર સિદ્ધિને સ્થિર કરે છે. ગુરુનું કામ છે સાધકને બચાવવો, માર્ગ બતાવવો, ઉર્જા સ્થિર કરવી અને અહંકારને રોકવો. જો સાધક ગુરુ ઉર્જા સાથે જોડાયેલો છે તો તેની સિદ્ધિ કદી ડગમગતી નથી. તો સાધકો, નિષ્કર્ષ એ નીકળે છે કે સિદ્ધિ ત્યારે જ સ્થિર થાય છે જ્યારે સાધક શક્તિ નહીં શાંતિ પસંદ કરે છે, અને જે સાધક શાંતિ પસંદ કરે છે તેની અંદર શક્તિ સ્વાભાવિક રીતે મહાસાગર જેવી સ્થિર બની જાય છે. તો સાધકો, સાધકને સિદ્ધિઓ એટલા માટે મળે છે કારણ કે તે તેને કદી ઈચ્છતો નથી. જેમ ફૂલ પોતાની સુગંધને બેસીને નથી બોલાવતું, સુગંધ પોતે તેની પાસે રહે છે, તેમ સાધનાનું ફૂલ સિદ્ધિઓની સુગંધ પેદા કરે છે. પણ યાદ રાખજો, સુગંધનો હેતુ બ્રહ્મ ચેતના સુધી લઈ જવાનો છે, સુગંધમાં ખોવાઈ જવાનો નહીં. અંતમાં એ જ મંત્ર યાદ રાખજો, સિદ્ધિઓ આવે છે, ચમકે છે અને ચાલી જાય છે, પણ જે સાધનામાં અચળ રહે તે જ સાચો સાધક છે. તો સાધકો, આ દિવ્ય યાત્રાને અહીં વિરામ આપીએ છીએ અને ફરી મળીશું એવી જ બીજી દિવ્ય યાત્રામાં. ત્યાં સુધી હર હર મહાદેવ. કૃપા કરીને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખજો. ઓમ નમઃ શિવાય.